નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણે પંચાક્ષરમાંથી નમઃ શિવાયનો છેલ્લો શબ્દ એટલે કે ય, યજ્ઞ સ્વરૂપા યજટાધરાય પિનાકહસ્તા યશનાતનાય દિવ્યાય દેવા યદિગંબરાય તસ્મૈ યકારા ય નમઃ શિવાય. યજ્ઞ સ્વરૂપાય કે જે યજ્ઞનું સ્વરૂપ છે, યજ્ઞનો અવતાર છે, જેની જટાઓ છે, જેના હાથમાં ત્રિશૂળ છે અને એ ત્રિશૂળ પણ શાશ્વત છે, એવા દિવ્ય ભગવાન શિવ જે ચમકીલા છે અને ભગવાન શિવ જે ચારેય દિશાઓ જેના વસ્ત્ર છે, એવા ભગવાન શિવને ય શબ્દાંશ થી દર્શાવ્યા છે. તો આવા ભગવાન શિવની જ્યારે આપણે પૂજન કરીએ, એમના ત્રિશૂળનું પૂજન કરીએ, એના દિવ્ય સ્વરૂપ અને એના તેજનું જ્યારે આપણે પૂજન કરતા હોય ત્યારે ચોક્કસપણે આપણાને એનું ફળ પ્રાપ્ત થાય છે. આથી ભગવાન શિવ આપણા બધાને ખબર જ છે કે ભગવાન ભોળા છે, પણ એવા ભગવાન શિવનું જ્યારે આપણે મનથી પૂજન કરીએ, ભાવથી પૂજન કરીએ, શ્રદ્ધા વિશ્વાસથી પૂજન કરીએ તો ભગવાન શિવ આપણા પર કૃપા દૃષ્ટિ રાખે છે, આપણું કલ્યાણ કરે છે અને આપણાને પણ તેજસ્વી બનાવે છે. આથી ભગવાન શિવનું પૂજન કરતા રહેવું, આ શ્રાવણ માસની અંદર ભગવાનની ભક્તિ કરતા રહેવું અને આ પંચાક્ષરના સ્તોત્રના પાઠ કરતા રહેવું. આ કરવાથી આપ સૌનું કલ્યાણ થશે. આથી આ શ્રાવણ માસની અંદર ભક્તિમય બનો, શાંતિમય બનો. નમો નમઃ.